હેલો ગાઈઝ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારના વાગી ગયા ત્રણ અને આપણે પણ ચા પાણી પી લીધા. હમણાં ઉઠા, ઓઢી ગયા હતા ખાઈ પીને. હલો, હવે હમણાં તો કંઈ કામ નથી આપણા માટે, આમના માટા ફેરા કરીએ ને એવું કરીએ. હું કામ તો ચાલુ જ છે બારોબાર માંડવીનું, આપણા જેવું નથી. તો જો આરુભાઈ આવી ગયા, એનું ટાણું થઈ ગયું. ચાલો હવે આપણે જઈએ બરોબર. હા હા હાલો હાલો, જો જો તો એ ભગાણ જવું અત્યારે બારોબાર, એનું ટાણું થઈ ગયું. જો જો
હું કાઢું છું.
હા, હારું જેવું હોય તો ઓલું તોડી નાખશે.
તારું ઈ તો રેવા દે, જાડી નથી બે કાઢ નાખ્યા જોઈ લે. તોડ દે બા, નાખવાનું છે. આય માંડવી દો, હાલ હાલ જોયું. હાલ હવે મારે હારું, હવે મારે હારું. હવે
જો હારું આ કાઢી નાખ્યું. આ છે અહીંયા જારિયું નીચે છે ને ફિટ કરવાનું, જીવ જનાવર ગરે નહીં ને એટલે એ કાઢી નાખ્યું ભાઈ.
આ આ ન્યા છે ને, આજુ આજુ હારું આજુ આવા ઈ તું લેતો.
હવે તોડી એ નાખે.
હાલ
તો જો અહીંયા માંડવીનું કામ ચાલુ છે હજી. એટલો સાફ થઈ ગયો, એટલો હજી બાકી છે અડધો. કરવા માંડો કરવા માંડો, એટલી વાર હોય બે દી છે આ.
હા હા હો. આમાં આમાં બધું હું પણ
જીવન જોઈને તું ઘડીક બેસ તો ખબર પડે તને.
ઘીમાં દેખાય કે દેખાય.
હા,
હા, જીવન નતું કહેતી, કેટલી વાર લાગે ઢગલો હમું કરતા
હમ.
હું ને આરું આગળ સાફ કરવા માંડી તો એક દીમાં કરી નાખી. કાં આરું?
બે
હા, એટલે હારું દોડવા થાય.
જો આરું દોડવો લઈને વયો ગયો. જો જો જો
તો હારું દોડવા થાય.
જો જો હજી એટલો બાકી છે અડધો. આ થઈ ગયો, હજી આ વીણાની બાકી છે એટલે ઉપર કરી.
વાત
હવે એક બે દિવસમાં થઈ જશે કદાચ. હાલો પહેલાં તો છે ને માંડવી સો ને બારોબાર બાંધી આવી, નકરી હક નથી દેતો. ઘડીક થાય તો ઢગલે સાના માનો પૂગી જાય.
હારું.
તો જો હમણાં ભૂરીના ને આરુના બાંધણા થઈ જાય. આરુને બાંધી લીધો અને ડેલો ખોલ્યો ને તો બારોબાર ભૂરી પાણી પીતી હતી કુંડે, માન માન હાથમાં રહ્યો. હવે આગળ ભૂરી પાણી પીને વહી જાય ને બંધાઈ જાય ને પછી જાય. તો જો આરુને ભૂરીનો અવાજ આવી ગયો ને તો ત્યાંથી સડીને જોવે, પાણી પીને કુંડે હાકર હોતો ત્યાં ગયો. હાલે આપણે જાવું, હાલ હાલ, ભૂરી વહી ગઈ હાલ.
હાલ સારું, હાલો હાલો હાલો, તો હું જાઉં. હાલો, કંઈ વાંધો નહીં, હાલો આપણે જઈએ. હાલો હું જાઉં. આવે આવે આવે. બસ જો માંડવી સોરને આપણે લઈ આવ્યા બહાર ને બાંધી દીધો. હવે પાંચ છ વાગ્યા સુધી આવીને પડ્યો હવે. આપણે બીજું કંઈ કામ નથી, આરુભાઈનું ધ્યાન રાખીને એવું કર્યું. તો હવે તો બે ખેતર ખાલી થઈ ગયા, બીજું કંઈ કામે નથી. હવે ખાલી ટ્રેક્ટરવાળાને કીધું હવે એક બે દિવસમાં આવી જાય. પહેલાં તો રેવલ કરાવવું પડશે, પછી ખેડવું, પછી ઘઉં વાવવા. એટલે હવે આજકાલમાં આવી જાય ટ્રેક્ટર. જો હમણાં તો રહી ગયા. અહીંયા આપણે આરુભાઈ પાસે નારિયેળની નીચે બેઠા અને ઉપરથી સીધું નારિયેળ પડ્યું, એવું ઉમણું પડ્યું એટલે વાંધો ન આવ્યો. ઉપર આવ્યો તો માથું ફૂટી જાય. છે તો નાનકડું એવું, પછી હાજુ રહી ગયું, ફૂટ્યું નહીં. જોઈએ હવે અંદર પાણી છે કે નહીં, હોય તો ટ્રાય કરી. હા હા, તો નીકળ્યું તો ખરી, છે તો ખરી પાણી. નાનું છે એટલે કદાચ મોરું હોય, મીઠું નહીં હોય. હમ મોરું હોય, મીઠું નથી. હાલે અત્યારે શિયાળા માટે એનર્જી ડ્રિંક એવું તારે એના તો નારિયેલ હોય તો જ હાલે, નકર નકામ. તો જો આપણે એનર્જી ડ્રિંક લગાવી લીધી. આને અંદર તો કંઈ છે જ નહીં. સારું ભાઈને રમવા આપી દે, રમવું તારે, એમાં કંઈ છે નહીં, ખોટી મહેનત ન કરો. ટોપામાં કંઈ હતું તો નહીં, મોરો મોરું હતું હાવ પાણી. માવો એ કાઢવો પડ્યો. હાલો પહેલાં માવો ખાતા આવી, પાછો પાછા આવી બારોબાર. આપણે પાછો માવો ખાઈને આવતા જઈએ બરોબર. અને ભૂરી ને ગંગા જો નીણ ખાય ભૂકાન.
બેયનો હપ એમ છે પણ બે ભેગ્યું ખાય. તો આપણે આવી ગયા રીંગણીમાં. રીંગણીમાં આટો મારવા. મેં જોયું હમણાં રીંગણા આવે એવડા એવડા ઘણા બધા આવી ગયા, બધા હળી જાય. તો હું પ્રોબ્લેમ હોય કંઈ ખબર નહીં. આ રહ્યું, આ એવડું બધું છે, આ એ હળી ગયું. આવા તો ઘણાય છે. આ રહ્યું, આ એ છે, આ એ હળી ગયું. આમાંય બે છે, આ એ હળી ગયું ને આ એ હળી ગયું. હાવ નાનું છે તો એ હળી ગયું. મલક બધા છે, જેટલા રીંગણા છે ને બધા હળી ગયા, એકેય હાજુ નથી. કંઈક કરવું પડશે, આનું દવાનો છંટકાર કરવો પડશે, નકર આ ઈર નહીં જાય. તો આજે મેં દિનેશને કીધું હતું કે અહીંયા જગ્યા છે ને રીંગણીમાં એટલી, એમાં ધાણા મેથીનું મૂરાન વાવી દઈ. તો એ કે હજી નહીં, હજી પહેલાં ખેડાઈ જાય ને ખેતર, પછી એક આ નોખો ત્યારો કાઢવો પાછો, એમાં પછી બધું બીજું બધું વાવવું. સવાર થોડુંક મોડું તો થાય, હાલ છે. અમે હવે ઠંડી એક બે દીમાં શરૂ થઈ, ત્યાં સુધી ઠંડી હતી જ નહીં, હવે પડવી ચાલુ થઈ ઠંડી. નકર મારે જો એટલામાં એટલી જગ્યા પડી ને એમાં અહીંયા પહેલાં મેથી વાવી દેવી હતી એટલામાં, અને આગળ પછી ધાણા વાવવા હતા, અને આ પારીમાં આખામાં મૂરા વાવવા હતા. તો દિનેશ કે પાછો એક ત્યારો અહીંયા હજી કરી નાખવો, એમાં પછી વાવી દેવું. હવે એનો ત્યારો તો કેદી નીકળે ને કેદી પાછું વવાય જોઈએ. હવે એક તો ઓલરેડી મોડું થઈ ગયું વાવવામાં. હવે અમે એક બે દીમાં ટ્રેક્ટર આવી જાય એટલે પછી ત્યારો કાઢી નાખશું નોખો, ને પછી વાવી દેવું. હલો ગાય, તો જો ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું. એટલે પહેલાં કદાચ રેવલ જ કરવાનું હોય, પછી ખેડવાનું હોય. તો જો ટ્રેક્ટર આવી ગયું જગ્ગુભાઈ, અને રેવલ ચાલુ થઈ ગયું. રેવલ કરી નાખે પહેલાં, પછી ખેડવાનું, દાંતી મારવાની. તો અત્યારે દિનેશ સિંધાડે ક્યાં જોબ છે ને ક્યાં ઢબો છે ને.
તો એની ભેગો દિનેશને બેહાડી લીધો કે કહેતો જાય ક્યાં ક્યાં કરવાનું છે, અને એની ચાલુ કરી દીધું. એટલે આ ખેતરમાં થઈ ગયું પૂરું લેવલ. બગલા તો જો આવે પડ્યા, ઓલા ખેતરમાં ગયો. તો જો જગ્ગુભાઈ આવ્યો તો અહીં માંથી ઓલી હુપડું ભરતો આવ્યો ને, પેલું હુપડું માંડવીની ઢગલી હતી, ઓલી બી બી વાળી ઢગલી હતી, એ સીધું અહીંયા આવીને અહીંયા જ ઠેલવું. અહીંયા બધા નીકળ્યા, જ્યાં જોવો ત્યાં બી બી બી, જ્યાં બધે બીજ દેખાય. તો એટલા વીણા આગળ આરુને દઈ, આરુ બિયા બિયા માંડવીના બિયા હાલે. તો વેરી ગો.
દે પી જા થોડોક થોડી.
આરુભાઈ ખારી સિંગ ખાય છે. એટલા પટ્ટામાં નેકરા બિયા જ દેખાય માંડવીના. સારું, અહીંયા આરુભાઈનો નાસ્તો આવેલો. એટલી વારમાં બધું ખાઈ ગયું. હવે ખાવી કે હમ હવે કાલે હો પાછું કાલે વીણી દે. ટ્રેક્ટર તો વયું જાય હવે કદાચ. હમ ઓલા ખેતરમાં લગભગ નહીં કરવું પડે એમ રેવા. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા હવા છ જેવું થઈ ગયું. આપણે આટો મારવા આવ્યા હતા રેવલ જોવા કેવું થયું. આપણે તો કામ ખબર પડે, ખાલી આટો મારવા આવ્યા હતા. ઠંડી લાગતી હતી ને તો હું હાલ જરાક હાલીએ. હવે તેવી ઠંડી પડે ને બે ત્રણ દી થયા, હવે અત્યારે બારોબાર બેહાતું નથી, તો તો હાવ ધ્રુજી ઉઠી. આમ હાલીને કામ કરીએ તો વાંધો ન આવે, ખાલી બેહાય, ખાલી એમને બેઠા હોય ને તો ઠંડી ચડવા માંડે, એવી ઠંડી પડે હવે તો. પાછી બાજુમાં ભાદર રહી એટલે વધારે લાગે હવે તો. જો અંદર હવે હસવાઈ ગયું હે માંડવીનું કામ, હવા છ થઈ ગયા એટલે. અને અમારા આ કાળિયો હજી એમને બેઠો, એને ઠંડી લાગે, ઠંડી લાગે ને, જવું ને અંદર હવે. ચાલો હવે એને જઈ લઈને જઈએ અંદર. તો જો કાળિયાને પાછો બાંધી દીધો અહીં અંદર. હવે ઘડીક રહીને પાછો છૂટો કરીશું. હવે માંડવીમાં તો હજી ઘણો ઢગલો દેખાયો એમ તો, હજી તો અડધો ઢગલો બાકી છે. આ એટલો થઈ ગયો. ઉપેર છે એ વીણાની છે, એ હજી બાકી છે. હાલો, અમે આજે સાંજ પડી ગઈ, હવે કંઈક બીજું કંઈ છે નહીં, તો આજ માટે એટલું જ. મળી પાછા નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.